Vadodara ની એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીમાં એન્જિનિયરિંગમાં વિદ્યાર્થીઓ દ્વારા પ્રેરણા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે, જેમાં તેઓ વિકલાંગોને પ્રોત્સાહન પૂરું પાડવા અને તેમાંથી રહેલી શક્તિઓને ઉજાગર કરવાનો પ્રયાસ કરે છે. જે પગલે આજે શિક્ષણ સમિતિની શાળાઓમાં અભ્યાસ કરતા ગરીબ બાળકોને પણ મોબાઈલના ઉપયોગની માહિતી મળે અને સાથે સાથે એક selfie નો World record પણ વડોદરામાં પ્રેરણાના નામે કાયમ થાય તેવો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં selfie ચેનનો World record બનાવવા માટે બાર શાળાના સાતસો વિદ્યાર્થીઓએ પોતાનું યોગદાન પૂરું પાડ્યું હતું. આ રેકોર્ડ પ્રસ્થાપિત થાય તેવા આશય સાથે selfie ખેંચવામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ખાસ તાલીમ પણ આપવામાં આવી હતી. હવે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા માટે આ કાર્યક્રમનું રેકોર્ડિંગ મોકલવામાં આવશે.
પ્રોગ્રામમાં એવું છે કે અમે સેવન ઝીરો ટુ નંબરનો પ્રોગ્રામ અટેમ્પ કરે છે, જેમાં મ્યુનિસિપલ ને ડિફરન્ટ લેવલ બંનેને પેરઅપ કર્યા છે. બંને વચ્ચે એક સ્પ્રેડિંગ the સ્માઇલનો ઇનિશિયેટિવ રાખ્યો છે અમે લોકો.
selfie થી ફોટા ખીચ્યા.
કોને કોના ખીચ્યા?
મારા અને મારા દોસ્તના.
selfie નો વિશ્વ રેકોર્ડ થાય એ પ્રકારના એક કાર્યક્રમનું આયોજન કરીને ડિસેબલ વિદ્યાર્થીઓને ખુશ કરવા માટે, એમને રાજી રાખવા માટે, એમના મુખ પર પણ હાસ્ય આવે એવો સંવેદનાસભર કાર્યક્રમ કોલેજના, એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓ અને સંચાલકો દ્વારા Vadodara માં યોજીને Vadodara સંસ્કારી નગરી તરીકેનું બિરુદ ધરાવે છે, એમાં સંવેદનશીલતાનું એક વિશેષણ ઉમેરાશે.